ચાણસ્માખાતે જી ઇ બીના નાયબ કાર્યપાલક ઇજનેર બી.એ.પટેલનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ વિદ્યુત બોર્ડની ઓફિસની અંદર ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર અને તેમના દ્વારા ચાણસ્મા તાલુકામાં વિદ્યુતલક્ષી સેવાઓમાં તેમના માર્ગદર્શન હેઠળ તમામ જીઈબીના કર્મીઓ દ્વારા પૂરતી સેવાઓ કોઈ ફરિયાદ વગર મળી રહી છે, ત્યારે તેમનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાહુભાઈ કાત્રોડિયા, ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની સૂચનાથી પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા ચાણસ્મા વિદ્યુત બોર્ડમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર બી.એ.પટેલનું સન્માન કરવામાં આવ્યું. તેમના દ્વારા સમગ્ર ચાણસ્મા તાલુકામાં થતી વિદ્યુત સેવાઓને બિરદાવવામાં આવી હતી. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, Patan.